નજર કરીએ વિગતવાર સમાચાર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતના વેસુ વિસ્તારમાં 8,000 રૂપિયાના બાકી બિલને લઈને 23 વર્ષીય કેફે કર્મચારીનું અપહરણ કરી તેની મારપીટ કરવામાં આવી. તો આ ગંભીર બનાવ સામે આવ્યો છે સુરતથી કે જ્યાં મેડેનિયન કેફેમાં કામ કરતા જસ્મીન વાઘાણીએ વેસુ police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે છેલ્લા 2 થી 3 મહિનાથી ગ્રાહક વિવેક જૈનનું રૂપિયા 8,000નું બિલ બાકી હતું. બિલ ચૂકવવા અંગે અનેક વખત વિનંતી કરી છતાં ગુસ્સે ભરાયેલ વિવેક જૈને તેના મિત્ર દીપક જૈન સાથે મળીને જસ્મીનનું અપહરણ કરી મારપીટ કરી હતી. તો યુવકને માર મારતી વખતે આરોપીઓ વિડીયો રેકોર્ડિંગ પણ કરતા હોવાનું સામે આવ્યું. હાલમાં વેસુ પોલીસે વિડીયો આધારે તપાસ શરૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો surat શહેરની આ ઘટના કે જ્યાં વેસુમાં 8,000ના બિલને લઈને યુવકનું અપહરણ થયું. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, જે આ સુરતથી આ ઘટના સામે આવી છે કે જ્યાં એક કેફે કર્મચારીનું અપહરણ થયું છે, શું છે સમગ્ર મામલો?
બિલકુલ કૃપા, જે રીતની surat શહેરમાં ગુનેગારોને પોલીસનો કોઈ ડર ન હોય તેવા દ્રશ્યો વારેવાર અને રોજમદા બની ગયા છે, ત્યારે સુરતમાં વેસુ વિસ્તારની ફરી એકવારની આ ઘટના છે કે જેમાં 8,000 બાકી લઈને કેફેના જે યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું અને એટલું જ નહીં, એટલેથી નહીં અટક્યા હતા, અપહરણ બાદ મારપીટ કરી હતી અને મારપીટ કર્યાનો વિડીયો પણ બનાવ્યો હતો. એટલે આ પ્રમાણે જોઈ શકાય છે તે મુજબ દ્રશ્યમાં અને ખાસ કરીને મેડિટિયન કેફેમાં કામ કરતા જે જસ્મીન વાઘાણી છે તેમણે police સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે અને યુવાન પર અપહરણ અને હુમલો કરવાનો જે રીતનો આરોપ અને જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબ કે મારામારી કરતા કારમાં બેઠેલા જે યુવકને માર મારી રહેલો વિડીયો પણ બનાવ્યો છે. એટલે છેલ્લા કેટલાક દિવસથી જે વિવેક છે તેમને ફોન કરીને બિલ ચૂકવવાની વિનંતી કરી રહ્યો હતો, ત્યારે વિવેકે પોતાના દીપક જૈન અને સાથે મળીને જે પ્રકારે મારપીટનો વિડીયો છે તે પણ રેકોર્ડ કર્યો છે. ત્યારે હવે સમગ્ર મામલે વેસુ પોલીસે તપાસ હાથ ધરી છે. જી
બિલકુલ, અહીં 8,000 રૂપિયાની વાત છે અને 8,000 રૂપિયા માંગતા આ પ્રકારની હરકત કરાઈ છે. આ વિવેક જે છે, વિવેક જૈન અને દીપક જૈન, તેઓનું ફેમિલી બેકગ્રાઉન્ડ કે કઈ વિગતો સામે આવી છે?
હાલ જે પ્રકારના બે ફેમિલી બેકગ્રાઉન્ડ સામે નથી આવ્યું, પરંતુ મહત્વનું છે કે 8,000 રૂપિયા જે કેફેમાં બાકી હતા અને તેની જે ઉઘરાણી હતી તેને જ લઈને આખો મામલો બીચક્યો હતો. પરંતુ જે રીતે જે પૈસા તારા જોઈએ તો લઈ જાય, એટલે પૈસાની દેતી વખતે જયારે આવે છે અને જે રીતે અપહરણ કર્યા બાદ જે રીતની મારપીટની ઘટના છે તે ખૂબ ચોંકાવનારી છે. એટલે કે પોલીસનો ડર નથી તે વાત સ્પષ્ટ છે. પરંતુ હવે જયારે ફરિયાદ નોંધાઈ છે વેસુ police સ્ટેશનમાં, ત્યારે વેસુ પોલીસે હવે આ વિડીયોના આધારે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. ત્યારે જોવું રહ્યું અને ખાસ કરીને જ્યારે આરોપી પકડાય ત્યારે વધુ કેટલાક ખુલાસા થાય તો પણ નવાઈ નહીં. જી
બિલકુલ બિલકુલ, સુરતથી આ ગંભીર મામલો સામે આવ્યો છે કે 8,000 રૂપિયાની ઉઘરાણી અને ત્યારે આ પ્રકારની હરકત કરવામાં આવી છે. કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કેફેના અન્ય કર્મચારીઓની?
બિલકુલ, જે રીતની હાલ જે સમગ્ર સોશિયલ મીડિયામાં ખાસ કરીને જે વિડીયો વાયરલ નોંધાયો છે અને જે રીતે માર મરાયેલા યુવક પીડિત દ્વારા તેમણે police ફરિયાદમાં નોંધાવી છે, એટલે હાલ મીડિયા સમક્ષ સત્તાવાર કોઈ માહિતી નથી મળી રહી. પરંતુ હવે police જ્યારે ફરિયાદ નોંધાઈ ચૂકી છે અને પોલીસે જ્યારે આરોપી સામે અને ખાસ કરીને જે વિડીયો પણ મહત્વના પુરાવા રૂપે કડી સાબિત થવાનો છે, એટલે વિડીયોના આધારે અને કે જે રીતની ફરિયાદ નોંધાય છે તે બાબતે અપહરણ કરીને કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યો તો કઈ રીતનો માર મારાયો છે, એટલે સમગ્ર દિશામાં police ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને તપાસના અંતે કેટલાક ચોંકાવનારા ખુલાસા થઈ શકે તેવી પણ આશંકા છે.
બિલકુલ બિલકુલ અરવિંદ, બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.